આ બંકો પિતાજી તો ડોન થઈ જશે.
આ કાકો દારૂ પી પી કરે, મારે આખો દાડો કામ કરવું પડે.
સવારમાં એક પોટલી મારવાની, સવારમાં એક પોટલી મારવાની, પછી ડોન થઈ જવાનું.
અને દારૂ પીવી છે ને એટલો તો વળી ઘણો પીવે, બધું કામ મારે કરવું પડે છે.
આપણે આપણે ઊંઘે ઊંઘે બાકી છોકરાને કહેવાનું, તું છોકરો કરી લે.
કાકો કાકા
શું છે?
દારૂ પી કેમ આયા તો?
દારૂ તને ચો ખબર પડે? તું સોનું મન કર કોમ.
શું તો તમે કાયમ કાયમ દારૂ પીએ છો, પૈસા મફત આવી છે?
મફત ચો આવીશ? તું કોમ કર નહીં.
શું કરે કાયમ તો હું કામ કરું છું, ઊંઝેરું ઊંઝેરું છું, કઈ પાયા ઊંઝો
ધોરણ કોમ કર ને તું બખાડો કે હેડ્યો હતી બકવાસ.
તાન.
આ બંકો પીઠા જેટલો ડોન થઈ જાય. આજકાલનો છોકરો મન શીખડાવવા આવે શું? આજકાલનો છે મન શીખડાવવા આવે. આ બંકો પીઠા જેટ કોઈનું માનતો હશે? બે પોટલી મારવાની, પેક થઈ જવાનું. સવાર ઉઠે એટલે જતું રહેવાનું અડ્ડે. બે પોટલી પેટ ફેંકાઈને ઊંઘી જવાનું, આખો દાડી ઊંઘવાનું. છોકરો ખાવા બીજો આલે થાય.
अच्छा।
આપણે શું કામ છે? છોકરા કોઈ કામ કરતો છે નહીં અને આખો દાડી મન બકવાસ વપરાવે, આ દારૂ પીને આવો, દારૂ પીને આવો.
આ દારૂ પીવે બંધ થતો નહીં, પણ હમણાં બે ઓટી થોડું મને એટલી રીસ છે મને તો. અને અડ્ડાવાળા શું મારો હાવ એવો છે કે દારૂ વાળી કરાવે.
બાપડો અડ્ડા વાળો સારો છે, મને તો વાયદે આલે છે, વાયદે આલે પછી ભેંસ વેચીની તો આલી જવાના. એનું અડ્ડા વાળાનું થોડુંક વધારે થઈ ગયું છે, હવે ભેંસ વેચી છે એક.
એ તો કોઈ ઘરમાં તો વધારી નહીં તો અડ્ડાવાળા અડ્ડો એમ જ કરે કે અડ્ડાવાળા આવે જ કે અડ્ડાવાળો બધું સાટી ગયો. હવે આપણા ઘરમાં જેટલું વધારી તો એટલું તો
તું ઘણું મત પૂછ હો. પેલા કર્મ પડે વાહન મને આલ દઉં, હોત ના વેચતા આવું.
ના વીસ પર હજી આલો હાથમાં.
આલી લાઈ લેતા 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 વાહન લેતા લે. એ વાહન લેતા.
તું દારૂ તો ઊંઘી પર ખાવા મને કમણે આ હોટું પાડી દે મને.
ઘણું ના બોલવાનું બાવ, સોનું મોનું કામ કર.
દારૂ પીને આયા તો ચલો તોફાન કરાવે.
ઘણું ઘણું બોલતું ના ને થાપડાઈ પાછું મને.
ઊંઘ પર ખાવાનું દારૂ પીને આયા, મારા પીને આયા છે.
સોનું મોનું કામ કર અને હોદના પાડું વેચવાનું છે.
તો અમારા પછી જીવાળી તો હમી છે, પણ લાગે મોટા ભાઈને પૂછતા હું ચમ ચમ થઈને દિવાળીનું તો કેવું પડશે ને એનું.
ભાઈ
હા, તો દિવાળી ચમ ચમ છે તમારે?
જબર દિવાળી તો હારી.
હા, તો એક કોમ કરશે, આપણે તો હમી છે, પણ હેડો પેલા પેલા ભાઈને, આપણે મોટા ભાઈને પૂછતા હોય કે તમારે એની દિવાળી ચમ ચમ છે અને જોતા હોય પીવી છે ને.
હું વેલા વેલા હું દૂધ ભરાવા જતો હતો ને મેં હીરા પીને આયા હતા.
હા,
પણ હું હા હું બોલ્યો નતો કોઈ એમને ભાઈ હીરો દોટો બોલતો હતો કે હજી બકતો બકતો આવતો હતો.
વહેલા પીધા ચમ કોક કીધ કોક કહો તમે. આમ તો ગામમાં કોઈ કહેવરાય ના પાછું એટલે લહડો રાત આવે હેડ તાર લહડો.
હા, હડો હડો તાર જાતા.
એ ભાઈ આમ પછી પૂછે ચમ ચમ છે એમ બધું ખબર પડે ને આપણને. રોહિતભાઈ, તમારો રેડી જબર છે લ્યા.
હા, અલ્યા મહેનત તો કરે છે કે મહેનત આ દાડો રાત એક જ નો કરો.
એમ હા, થોડા પેલું દિવાલ જોતા હો. પેલો એક તો આપણો પેલો તો દારૂ પીને જરા પડ્યો રે. આ પેલું તેનું છોકરું બાપડું આખો દાડો કામ કર્યા રાખે તો એ બધું તોરા રાખે.
આવો આવો બધા આવો.
અલ્યા એ પાવડા મેં પાવડા મેં આટલી ઉંમર ભણવાનું કર, ભણવાનું. આ પેલા કઈ હતી
આ પેલા મોસમ મૂક્યા કે
લ્યા. રાકેશભાઈ, એ રાકેશભાઈ,
કોણ છે? એ કોણ છે?
અલ્યા આ તો વગી પીન પડ્યો છે. એ
એ કોણ છે?
અલ્યા ઉઠો ઉઠો. એ લે આ તો પીન આવ્યું છે.
એ એ શું છે? હેડ.
આ તો ફૂલ થઈને પડ્યું છે કોણ.
એ માર ઘરના આવવાનું, માર ઘરના આવવાનું,
હું નતો કહેતો આલુ.
હે બધા એ બધા બધા
એ માર ઘરના આવવાનું. હેડ. એ માર ઘરના આવવાનું.
રમદી પકડ દો, આમાં કદી પકડ દો એ એ બધા આટલી ઉંમર પીવરાય પીવરાય દારૂ?
એ તું ફોન નાખ લે. એ
તમે કેટલા વખત સમજાય અમે? હે અલ્યા પકડો પકડો, નાઈ જાય નાઈ જાય, પકડો બેહારો. એટલે અરે મારો પીવે હવે પકડો. આ દારૂ કેમ તેમ કરી છે?
એ રોંજે મારો, રોંજે મારો.
એ દારૂ પીવરાય તમારે? અલ્યા
તમે હોય મને
પકડ
મને
પકડો લ્યા, પકડો લ્યા.
એ એ
મારું તો દારૂ મને બાટે કરું છે. પકડો ઘડી જાતા આવો ને ઘડી કાલો.
એ ભાઈઓ, એ કો સમજાવો, મારા દાદા ના બોલે એમ કો સમજાવો ભાઈઓ.
લા તારા આટલો પીવરા પીવરા આટલો બધો દારૂ પીવરાય તારે? હે
એ કાકા ઊંઝા ઊંઝા, એ ઊંઘવા જઈને કહી દો.
મારે કેમ મને
લે એ ઓ મથન બેસ, મથન બેસ. પકડા દે રમદી ભાઈ બે હાથ મને. હા, આ તારા દારૂ પીવરા ખબર પડે તને?
યાર બાબા યાર,
દારૂ ના પીવરાય આટલી ઉંમરે.
શું થાય દારૂ પીધા?
ઓન ભણા અંતર ખબર પડે છે?
એ ભણે ના પણ એ તું સોન લે,
આજે આજની વાતો કરે છે કો
એ
સોન લે.
પેલા પેલા આ તો વધી ને મામા પીઠે હવે ભેંસ વિશ્વાન કીધી.
એટલે એ આટલી ઓમ ભેંસ વેથાય, આટલી એક ભેંસ આવે એક જ આમ ના વેથાય.
એ તો પીઠા લોમું વધી ગયું, પીઠા લોમું વધી ગયું.
આ તે શું કરો? આ પીવો છો? મત પીવો, ખેતી કરો.
એ તારે શું કામ છે?
અલ્યા ઓને રમદી પકડો.
અમાર જીવા સામે ને આ તો એવું કરે કો.
હાલો પકડ દો, પકડ દો ને. બસ અલ્યા હાલો ઘડી હા, પીવો કજી.
મારા પાસે સમજો.
એ ઉભો રહે. હે, આ હવે ના- આટલો બધો દારૂ ના પીવડાય અને કોઈ ખમદો ના હોય ને ભણાન કરો.
એ તો ભણ્યા જાય છું અમે.
હે, હા, પ્રધાન કરો ને. આ આ પેસ પા હવે વિયાય ને તો દૂધ ભરાવો. આ તો સીઠી કે નતા છે પછી તમે અને આ બધું કોઈ ગમે ભરાઈને જાહો ગમે ને તો તમે કેમ વતાડશો? એ બિલ ને બધું કેમ વતાડશો તમે?
તમારી વાત સાચી. અમે આજ પછી કાળી મજૂરી કરીને ભણાઈ.
હા, તો કોક કરો ગમે ઈ. અને હશે ને દારૂ મત પીવો ગતું.
સારું, કાળી મજૂરી કરીને ભણાઈ.
હવે અને હશે ને ગતું પીતા નહીં પાછા.
હવે નહીં પીવું જિંદગી મેં.
અને હશે ને ગતું પીઠો એટલે દેખા ના તો હો.
સારું.
ગતું અને સલાહ કોમ કરો.
સારું. જય માતાજી મિત્રો, અમારા વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારા વિડીયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.